મનમાં ભાવ જો જાગી જાય તો શું થાય? બોલે તો ભગવાન મળી જાય. પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો કે અંત સમય જેનો નજદીક હોય એને શું કરવું? એ જવાબની અંદર સમગ્ર ભાગવત થયું. રામકથામાં એમ જ છે ને, કૈલાસના શિખર ઉપર ભગવાન શંકરની આગળ શિવ સતીએ પ્રશ્ન કર્યો, પાર્વતીએ પ્રશ્ન કર્યો કે પ્રભુ મને બતાવો, રામ કવન મેં પૂછહું તો રામ
રામ કવન મેં પૂછહુ તો
રામ કવન મેં પૂછહું તો
રામ કવન મેં પૂછહુ તો.
આ માતાજીએ પ્રશ્ન કર્યો છે, મહાદેવ મને બતાવો, કુંભજના આશ્રમે હું સતી હતી ને કથા સાંભળવા ગઈ, રામના ઉપર શંકા કરી અને રામ મને સમજાયા નહીં, પણ આજ પર્વતની દીકરી બની, સ્થિર બુદ્ધિ બની અને આપની સામે પ્રશ્ન કરું છું મહારાજ, મને બતાવો રામ કવન મેં પૂછ, મને સંભળાવો કે રામ કોણ? અને ભગવાન કૈલાસના શિખર ઉપર સતીને રામ કથા સંભળાવે, સમાધાન થયું છે. તુલસીજી પોતાના મનને કથા સંભળાવે છે. મનને શઠ કીધું, રામ ભજ સુનું શઠ મના, એ શઠ મન રામને ક્યારે સ્વીકાર કરીશ? આમ કહી અને તુલસીદાસજી મનને થપાટો મારતા મારતા રામ કથા કરે. મને કહેવા દો કે ભરદ્વાજ એક પ્રશ્ન કરે કે એક રામ અવદેશ કુમારા, એક
એક રામ અવધેશ કુમારા,
તિન કર વિધિ ચરિત સંસારા,
તિન કર વિધિ ચરિત સંસારા.
નારી વિરહ દુઃખ લહેવું અપારા,
નારી
વિરહ દુઃખ
લે અપારા,
નારી વિરહ દુઃખ લહે અપારા,
નારી વિરહ દુઃખ
ક્યા બાત.
લે અપારા,
અનભય રોષ રન રાવણ મારા,
ભય રોષ રન રાવણ
મહારાજ, મને એક રામની ખબર છે કે જે રામની પત્નીનું અપહરણ કોઈ રાવણ નામનો રાક્ષસ કરી ગયો અને એમને મારવા માટે ભગવાને વાનર સેનાની મદદ લઈ અને સાહેબ યુદ્ધ કરી જગતજનની પરાંબા આદ્ય શક્તિ માં સીતાને પાછળ, ઈ રામની ખબર. પણ કોણ રામ દશરથ કા બેટા, કોણ રામ ઘટ ઘટ મેં બેઠા, કોણ રામ ને કિયા પસારા, કોણ રામ હે સબસે. આ બધામાંથી કોણ રામ હાચો ઈ મને એક પ્રશ્ન કર્યો અને સાહેબ યાજ્ઞવલ્ક્ય મહારાજે ગજબના જવાબો આપ્યા છે. તો મારે ટૂંકમાં કહેવું છે કે કોઈ પણ કથા પ્રશ્નથી શરૂ થાય અને સમાધાનથી પૂર્ણ થતી હોય છે.